કોણ એ આઝાદી ચહે તને લાખ કરું મનવાર, આધો તૃણ ચેતક ચરે ને આધે મેં પરિવાર. અકબર ઘોર અંધાર જેને એમાં ઊંઘાણા હિન્દુ અવર, પણ જાગે જગતા ધાર હજી અમારો પહરે રાણો પ્રતાપસિંહ. અકબર બાદશાહના દીકરાનો જન્મદિવસ હતો અને આવી અને કોઈ આમ આખું આગ્રા અને દિલ્હી બધું હણગારેલું અને કોકે આવીને કીધું, જહાપના બધાય હો બધાય હો, આપકે લીએ દો દો ખુશિયાં હૈ આજ. કે ક્યા ખુશી હૈ? કે પેલી ખુશી તો એ છે કે તમારા દીકરાનો જન્મદિવસ છે. કે બીજી તો કે લાલજી ચલે ગયે. અકબર બાદશાહ મહારાણા પ્રતાપને લાલજી કહેતા કે મહારાણા પ્રતાપ ગુજરી ગયો એમ એણે એવું કીધું, મહારાણા પ્રતાપ ગુજરી ગયો એ તમારા માટે બીજી ખુશી છે. તેથી અકબર બાદશાહ સિંહાસન માથેથી નીચે ઉતરી ગયા, આંખમાંથી આહુડાની ધાર થઈ અને કીધું કે કોઈ ઉત્સવ નહીં હોગા, કોઈ ઉત્સવ નહીં હોગા. मैंने कब कहा कि प्रताप मेरा दुश्मन है, वो तो मेरा હરીફ है. અને તેથી મહારાણા પ્રતાપ માટે અકબર બાદશાહે કીધેલું કે આય ખુદા, दूसरी बार मुझे जन्म मिले तो हिंदुस्तान में मिले और दुश्मन मुझे महाराणा प्रताप जैसा मिले. હા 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 હા, આ મજા છે. અને હું કેટલી વાર રાયડું નાખી નાખીને બોલ્યો છું હું કે જે કોમવાદ કરે છે એ અધૂરિયા હોય એ કરે છે. બાકી રાણા પ્રતાપને વાંચજો, એનો સેનાપતિ હાકેમ ખા સુર પઠાણ હતો, મુસલમાન હતો. અને રાણા પ્રતાપના એ સેનાપતિનું જ્યારે મૃત્યુ થયું, હાકેમ ખાનની છાતીમાં ભાલો ભાંગી ગયો, એ ભાલો નીકળતો નહોતો. અને એમના દીકરાએ કીધું અમારે કે છાતી ઉપર પગ દઈને કાઢી લઉં ભાલો એમ. તે રાણા પ્રતાપે કીધું કે હું પ્રતાપ છું, હાકેમ તો મારું પ્રાણ છે, હું જીવતો હું રાણો પ્રતાપને કોની તાકાત છે કે હાકેમની છાતી ઉપર પગ દઈ હગે, પગ દેવાય નહીં. અને રાણા પ્રતાપે હાથે ભાલું કાઢીને એની દફન વિધિ કરી હતી. ને હાકેમ ખાન આ હાથમાં તરવાર હતી, યુદ્ધ કરતા કરતા માથું કપાઈ ગયું, તરવાર હાથમાં હતી, એ કોઈ છોડાવી નહોતું થઈ ગયું આમ, અને એમનેમ તરવાર હોતી એની દફન વિધિ કરવામાં આવી હતી. એટલે મહારાણા માટે કહેવું પડે, લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વર વાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો. ભલી વેંડારી કટારી લાંગા જતા દીકળા કબાણ હંબારી કચારી માય હોવંત સંગ્રામ તાતો હેમ જરી નીચ રે બનારી છાત્ર માકા હૈયો હજા બિયા હજા બિયા કાપો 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 આવો બાપુ, આવો ગોરા બાપુ પધારો, ગોરા બાપુ પધારો. આ ગણપતિ મહારાજનો પ્રોગ્રામ છે અને એક મુસલમાનના દીકરાએ બહુ મોટું આ કામ કર્યું છે. એને હું અહીંથી ફરી ફરીને સલામ કરું છું અને એટલા માટે કે બહુ જરૂરી છે આવા. મેં ફરીને કહું છું કે શાકિરભાઈ મોટનવાલા જેવા તાલુકે તાલુકે એકુકુ મુસલમાન હોય ને તો હિન્દુ મુસલમાન એક થઈ જાય ને કોમવાદ વયો જાય, આ વાત પાકી છે. હા, એટલા માટે તો કોઈ કે તમે અહીંયા કાપો કાપોની શું વાત કરો છો, એટલે હું ચોખવટ કરી દઉં, પાકિસ્તાનને કાપો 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 કાપો. કારણ એ છે કે દેશ જે છે ને એ બધાય માટે હરખો હોય અને ભારત દેશ ઉપર કોઈ કાંઈ પણ કરવાનું, આક્રમણ કરવાનું જે કાંઈ કરે, પછી હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય કે ઈસાઈ હોય, એના એ બધા દુશ્મનો જ છે, એ વાત પાકી છે. હા, એટલા માટે આ વીરરસના કાયમ કે પાકિસ્તાનવાળા તમે ભોંયરા ગળવી લે તો સારું, પીઓ કે તો હવે આપણું જ છે, એ નક્કી થઈ ગયું છે. બીજી વાત તમને કહી દઉં કે એટલી બધી વાતો છે લોક સાહિત્યમાં, સારી વાતો જે જોડે એવી બધી વાતો, પણ જેને ખબર નથી ને સીધે સીધા નીકળી ગયા છે ને એ આવું બધું કરે છે. હું